નમસ્તે મિત્રો, World of Biology ચેનલમાં તમારું સ્વાગત છે. આગળ આપણે pushp વિશે અભ્યાસ કર્યો, હવે આપણે પુષ્પના ભાગો વિશે અભ્યાસ કરીશું. તો પુષ્પના ભાગોમાં વજ્રચક્ર, દલચક્ર, પુંકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર વિશે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ જોઈએ વજ્રચક્ર, કેલેક્સ. એકમ વજ્રપત્ર, સેપલ્સ. વજ્રચક્ર એ પુષ્પનું સૌથી બહારનું ચક્ર છે, એટલે કે સહાયક ચક્ર છે, બિનઆવશ્યક ચક્ર છે. વજ્રપત્રો હરિત હોય છે અને કલિકા અવસ્થામાં પુષ્પનું રક્ષણ કરે છે. યુક્ત વજ્રપત્રો અને મુક્ત વજ્રપત્રો જોવા મળે છે. યુક્ત એટલે કે જોડાયેલ અને મુક્ત એટલે કે છૂટા. ફલન બાદ બીજાશય એ ફળમાં રૂપાંતરણ પામે છે અને પુષ્પના અન્ય ભાગો ખરી જાય છે, એટલે કે ચીરલગ્ન વજ્રચક્ર તરીકે તેને ઓળખવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો રીંગણ, દાડમ, મરચાં એ ફળ નિર્માણ બાદ પણ વજ્રપત્ર જોડાયેલ રહે છે. સૂર્યમુખીમાં રોમયુક્ત વજ્રપત્રો જોવા મળે છે. દલચક્ર, કોરોલા પુષ્પનું સહાયક ચક્ર છે, બિન આવશ્યક ચક્ર છે, રંગબેરંગી છે, એટલે કે પરાગનયન માટે જૈવિક પરાગવાહકોને આકર્ષે છે. દલચક્ર એનો એકમ દલપત્રો છે. દલપત્રો એ યુક્ત દલપત્રો અને મુક્ત દલપત્રો જોવા મળે છે. દલચક્ર એ નલિકાકાર, ઘંટાકાર, ગળણીઆકાર અને ચક્રાકાર જોવા મળે છે. હવે જોઈએ કલિકાંતર વિન્યાસ, એસ્ટિવેશન. કલિકા અવસ્થામાં દલપત્રો કે વજ્રપત્રોની ગોઠવણીને કલિકાંતર વિન્યાસ કહે છે. કલિકાંતર વિન્યાસના ચાર પ્રકાર પડે છે. ધારાસ્પર્શી એટલે કે વેલ્વેટ, વ્યાવૃત ટ્વિસ્ટેડ, આચ્છાદિત ઇમ્બ્રિકેટ, પતંગિયાકાર અથવા પિચ્છફલકીય વેક્સિલરી. તો સૌપ્રથમ જોઈએ ધારાસ્પર્શી વેલ્વેટ. જ્યારે વજ્રપત્રો કે દલપત્રો આચ્છાદિત થયા વગર એકબીજાને ધારે સ્પર્શતા હોય તો તેને ધારાસ્પર્શી પ્રકારનો કલિકાંતર વિન્યાસ કહે છે. એક્ઝામ્પલ તરીકે આંકડો. વ્યાવૃત ટ્વિસ્ટેડ. જ્યારે વજ્રપત્રો કે દલપત્રોના એકમોની એક જ ધાર જે બીજા દ્વારા આચ્છાદિત થતી હોય તો તેને વ્યાવૃત પ્રકારનો કલિકાંતર વિન્યાસ કહે છે. એક્ઝામ્પલ તરીકે ચાસૂદ, ભીંડા અને કપાસ. આચ્છાદિત ઇમ્બ્રિકેટ. જો વજ્રપત્રો કે દલપત્રોની બંને ધારો એકબીજાથી આચ્છાદિત થતી હોય પરંતુ ચોક્કસ દિશાએથી નહીં, તો તેને આચ્છાદિત પ્રકારનો કલિકાંતર વિન્યાસ કહે છે. એક્ઝામ્પલ તરીકે કેશિયા એટલે કે ગલતોરૂપ અને ગુલમોહર. પતંગિયાકાર અથવા પિચ્છફલકીય વેક્સિલરી. પાંચ દલપત્રો પૈકી એક સૌથી મોટું ધ્વજક જે બે પાર્શ્વીય દલપત્રો પક્ષકોને આચ્છાદિત કરે છે કે જેઓ ફરીથી અંદરના બે સૌથી નાના દલપત્રો નવતરને આચ્છાદિત કરે છે. એક્ઝામ્પલ તરીકે વટાણા અને વાલ.
પરિપુષ્પ ચક્ર પેરિયન્ટ, એકમ પરિપુષ્પપત્રો ટેપલ્સ. અમુક વનસ્પતિમાં વજ્રપત્રો અને દલપત્રો અલગ તારવી ન શકાય તો તેને પરિપુષ્પ ચક્ર કહે છે. એક્ઝામ્પલ તરીકે લીલીએસી કુળ, એનો સમાવેશ પરિપુષ્પ ચક્રમાં થાય છે. પુંકેસર ચક્ર એન્ડ્રોસિયમ, સંજ્ઞા એક. પુષ્પનું નર પ્રજનન અંગ છે, આવશ્યક ચક્ર છે. પુંકેસર ચક્રના એકમો પુંકેસર સ્ટેમેન, એમાં પરાગાશય તંતુનો સમાવેશ થાય છે. પરાગાશય એટલે કે એન્થર, જે પરાગ કોટરો ધરાવે છે, પરાગરજનું નિર્માણ કરે છે. દ્વિખંડીય રચના એટલે કે દરેક ખંડ દ્વિકોટરીય એટલે કે ચતુષ્કોટરીય રચના જોવા મળે છે. તંતુ એનો વંધ્ય ભાગ છે. પુંકેસર ચક્રમાં જોઈએ તો એનો પરાગાશયનો આડો છેદ લઈએ તો અધિસ્તર, સ્ફોટી એટલે કે તંતુસ્તર, મધ્યસ્તર, પોષક સ્તર અને લઘુ બીજાણુધાની જોવા મળે છે. સંલગ્નતા, પુંકેસર એ પુંકેસર સાથે જ જોડાયેલા હોય. અભિલગ્નતા, પુંકેસરનું અન્ય પુષ્પચક્રો સાથે જોડાણ. પુંકેસરની અભિલગ્નતા દળલગ્ન પુંકેસર, પરિપુષ્પલગ્ન પુંકેસર. દળલગ્ન પુંકેસર, પુંકેસર દળપત્રો સાથે અભિલગ્ન હોય. એક્ઝામ્પલ તરીકે સોલેનેસી કુળ, ધતુરો, ટામેટા. પરિપુષ્પલગ્ન પુંકેસર, તો પુંકેસર પરિપુષ્પ સાથે અભિલગ્ન હોય. એક્ઝામ્પલ તરીકે લીલીએસી કુળ. મુક્ત પુંકેસરો, પુંકેસર એકબીજા સાથે જોડાયેલા ન હોય. પુંકેસરની સંલગ્નતા એક ગુચ્છી પુંકેસર, દ્વિગુચ્છી પુંકેસર અને બહુગુચ્છી પુંકેસર. એક ગુચ્છી પુંકેસર, પુંકેસરનું એક જ ગુચ્છ જોવા મળે છે. એક્ઝામ્પલ તરીકે માલવેસી કુળ, જાસૂદ. દ્વિગુચ્છી પુંકેસર, પુંકેસરના બે ગુચ્છ જોવા મળે છે, એટલે કે એ એન્ડ્રોસિયમ નાઇન પ્લસ વન ફેબેસી કુળમાં જોવા મળે છે. એક્ઝામ્પલ તરીકે વાદ, વાલોળ અને વટાણા. બહુગુચ્છી પુંકેસર, પુંકેસરના બે કરતાં વધારે ગુચ્છ જોવા મળે છે. એક્ઝામ્પલ તરીકે સાઇટ્રસ, લીંબુ અને નારંગી. પુંકેસરની લંબાઈમાં પણ વિવિધતા જોવા મળે છે. એક્ઝામ્પલ તરીકે સાલ્વિયા અને રાઈ. સ્ત્રીકેસર ચક્ર ગાયનોસિયમ, સંજ્ઞા જી. પુષ્પનું માદા પ્રજનન અંગ છે. સૌથી અંદરનું ચક્ર છે એટલે કે આવશ્યક ચક્ર છે. એકમ સ્ત્રીકેસર. સ્ત્રીકેસરમાં પરાગાસન, પરાગવાહિની, બીજાશય, જરાયુ અને અંડકનો સમાવેશ થાય છે. મુક્ત સ્ત્રીકેસરી અને યુક્ત સ્ત્રીકેસરી જોવા મળે છે. મુક્ત સ્ત્રીકેસરી એટલે કે સ્ત્રીકેસરો એકબીજાથી મુક્ત હોય. એક્ઝામ્પલ તરીકે કમળ અને ગુલાબ. યુક્ત સ્ત્રીકેસરી, સ્ત્રીકેસરો જોડાયેલા હોય. એક્ઝામ્પલ તરીકે રાઈ અને ટામેટા. હવે જોઈએ જરાયુ વિન્યાસ, પ્લેસેન્ટેશન. બીજાશયના કોટરમાં જરાયુ અથવા અંડકની ગોઠવણીને જરાયુ વિન્યાસ કહે છે. ધારાવર્તી જરાયુ વિન્યાસ, અક્ષવર્તી જરાયુ વિન્યાસ, ચર્મવર્તી જરાયુ વિન્યાસ, મુક્ત કેન્દ્રસ્થ અને તલસ્થ. ધારાવર્તી જરાયુ વિન્યાસ, બીજાશયની વક્ષ સેવનીએ જરાયુ નિર્માણ પામે છે. બે હરોળમાં અંડકો જોડાયેલા છે. એક્ઝામ્પલ તરીકે વાર અને વટાણા. અક્ષવર્તી જરાયુ વિન્યાસ, જરાયુ અક્ષીય હોય અને અંડકો જરાયુ સાથે બહુકોટરીય બીજાશયમાં જોડાયેલા હોય છે. એક્ઝામ્પલ તરીકે જાસૂદ, ટામેટા, લીંબુ.
ચર્મવર્તી જરાયુ વિન્યાસ, અંડકો બીજાશયની પરિઘવર્તી ભાગ પરથી વિકાસ પામે છે. એક કોટરીય પરંતુ કોટપટના નિર્માણને કારણે તે દ્વિકોટરીય બને છે. એક્ઝામ્પલ તરીકે રાઈ અને દારૂડી. મુક્ત કેન્દ્રસ, જ્યારે અંડકો કેન્દ્રસ્તરી પર ઉદ્ભવે અને પડદા ગેરહાજર જોવા મળે છે. એક્ઝામ્પલ તરીકે ડાયન્થસ અને પ્રિમરોઝ. તલસ, બીજાશયના તલ ભાગે જરાયુ વિકાસ પામે છે અને એક જ અંડક તેની સાથે જોડાયેલ હોય છે. એક્ઝામ્પલ તરીકે સૂર્યમુખી અને ગલગોટા. મિત્રો, આજે આપણે પુષ્પના ભાગો વિશે અભ્યાસ કર્યો. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ફળ અને બીજનો અભ્યાસ કરીશું. તો વધુ માહિતી માટે World of Biology ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરો. Thank you.